તો તમારે મારું વાંક જ કાઢવો છે તો હું ક્યાં સર્વાંગી છું? હું તો હું માટીનું રમકડું છું ને, ભૂલ થઈ જાય તો થઈ, તમારે કાઢવો જ છે. તો મારો આશય કેવળ ને કેવળ આજે આદિવાસીનો પ્રશ્ન હતો, ગઈકાલે ગોંડલનો હોય, પ્રમદી પટેલ સમાજનો હોય, ઓલી ક્ષત્રિયનો હોય કે ફલાણાનો હોય, આપણો આશય શું છે? નિર્ભેળ સત્ય, સંપૂર્ણપણે લેશ માત્ર ભેળસેળ નહીં. મને ખબર છે હું જેના વિરુદ્ધમાં કે જેની ફેવરમાં કે જે સત્ય હોય બોલું છું, મને હાજ પડે પચાસ ધમકીઓ નહીં આવતી.
હો ધમક્યો હવે તો એવું બોલી નહીં દેવાય કે હાન થાતા હો ધમક્યો હવે. જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આ છે જગદીશ મહેતા, જેને આદિવાસી સમાજને ખોટી ટિપ્પણી કરી હતી ને ચૈતરભાઈને પણ ખોટી ટિપ્પણી કરી હતી દોસ્તો. ને હવે દોસ્તો, એ ચૈતરભાઈને પહેલાં કીધું હતું કે ચૈતરભાઈ હાવ આવા છે ને ખોટા છે, ને હવે એનો હમણાંનો વિડીયો જોઈ લો. ને દોસ્તો, ચૈતરભાઈને શું આખા ગુજરાતમાં સપોર્ટ જડે છે એ પણ તમે દોસ્તો આગળ જોઈ લીજો.
સંગઠનમાં પણ આ ચૈતર વસાવા પાંચ દસ વર્ષ પહેલા કોઈ ઓળખતું નતું ને અત્યારે ઉપડ્યા ઉપડતા નથી, ચારેકોર ચૈતર ચૈતર થઈ ગયું. શું કામ? ઈ ચેતના જગાડી આમ આદમી પાર્ટીએ સારું કામ કર્યું કે એક એવા ઝુંઝારુ યુવાનને આગળ લઈ આવ્યા. આજે એ આખા આદિવાસી સમાજનો કુળદીપક હોય એવું અત્યારે ચમકી રહ્યો છે. તો એવાને લઈ આવો બહાર, welcome, તો સમાજનું ભલું થાય.
ચૈતરભાઈ આવશે ને લઈ આવશું, પણ તમારે જે પત્રકાર જે પત્રકારી કરે છે ને એ મૂકી દે ને તો પછી એકવાર તો તમારો એનો જૂનો વિડીયો દોસ્તો.
પેલા તો ચૈતરભાઈ ખોટા એમ તમને કહું, રકઝક થઈ it's okay, સમજી શકાય, પણ પછી ચૈતર વસાવાએ છૂટો ગ્લાસ અને છૂટો મોબાઈલ
હમ હમ
એ એના ઉપર ફેંકો, મારવા માટે જ ફેંકો એમ. પેલામાં પેલી વાત તો કે ભાઈ ચૈતર વસાવાનું પાછું આ પેલું આવું નથી, અનેક વખત એને લાફા બાફા હા એવું બધું કર્યા કરે છે.
પહેલી વાર.
એનાથી તમારી જાણ ખાતર આ છે ને, જે લોકો પોલિટિક્સના જાણકાર હોય એને ખબર હોય, પ્રજાને એમ લાગે કે આપણા માટે લડે છે, આપણા માટે નથી લડતા.
હમ હમ.
કાર્યકરોનું મોરલ ઊંચું કરવા અને અધિકારી ઉપર ભૂરકી છાંટવા આવા બધા સીન સપાટા કરવામાં આવતા હોય.
ચૈતરભાઈ સીન સપાટા કરે છે ને એ જે ખોટો છે ને એના માટે સીન સપાટા કરે છે. દોસ્તો, આ વિડીયો છે જગદીશ મહેતાનો જૂનો છે, જે જગદીશ મહેતા આદિવાસી સમાજને માફી માંગે છે. દોસ્તો, શું તમને આમાં માફી માંગી એમ લાગે છે દોસ્તો? ને શું ચૈતરભાઈને ગુજરાતમાં શું સપોર્ટ મળે છે એ પણ દોસ્તો આગળ વિડીયો જોઈ.
તમામ જેટલા આદિવાસી ભાઈ બહેનો મને સાંભળે છે એના માટે એક ખુલાસો કરવાનો છે. બે ત્રણ દિવસ પહેલા નિર્ભયા ન્યૂઝ પર મેં એક ડિબેટમાં એમ કીધેલું કે અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને આદિવાસીના નેતા બનાવ્યા, એમાં હું આદિવાસીઓનું ભલું જોતો નથી. જો કોંગ્રેસ કે કોઈ પણ પક્ષે, ખાલી કોંગ્રેસ નહીં, કોઈ પણ પક્ષે આદિવાસીઓને સુખી કરવાનું જો ઈચ્છા રાખી હોત તો એવા લોકોને આગળ કરવા જોઈતા હતા જે હજી દુખી છે. અને એ દુખી કેવા પ્રકારના છે એ બતાવવા માટે થઈને મેં એમ કીધેલું કે હજી એવા હજારો આદિવાસી છે જે જંગલમાં જીવે છે, તીરકામઠા લઈને પગ ઉઘાડા છે, કપડાં ઓછા પહેરવા મળે છે, અથવા તો કાળા ભમર છે. કાળા ભમર છે એ એનો વાનનો કોઈ ટીકા નહોતી, એની ગરીબી કેવા પ્રકારની છે, હજી એ કેટલા વંચિત છે, એ લોકોને વિકાસથી કેટલા અધૂરપ છે, એ કહેવા માટે મેં એમ કીધેલું કે તમે અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને જુઓ, એમાં આદિવાસી કોઈ એંગલથી લાગે છે ખરા? ખરા આદિવાસી તો આ લોકો છે જે હજી મુશ્કેલીમાં જીવે છે. આ મારો કહેવાનો આશય એ હતો કે આદિવાસી સમાજનું ભલું કોઈ પણ રાજકીય પક્ષ ઈચ્છતા હોય તો એણે આવા લોકો જે હજી ગરીબીમાં જીવે છે એને આગળ લાવવાની જરૂર હતી, એ મારો આશય હતો. તેમ છતાં કેટલાય આદિવાસી આગેવાનો, ભાઈઓ બહેનો કે જે કોઈને એમ લાગ્યું હોય કે મેં આદિવાસીની ટીકા કરી છે, તો એક મારે વિનમ્રતાપૂર્વક કહેવું જોઈએ, થોડીક સમજણ ફેર તમારી છે, ટીકા નથી કરી. ટીકા કરે શું કામ, મને સમજાવો. આદિવાસી અરે અમારે કઈ વોટ બેંક છે નહીં, મારી કઈ વોટ બેંક તૂટવાની નથી, હું આદિવાસીનું ખરાબ બોલું તો બીજા કોઈ પક્ષમાં મારે ટિકિટ જોતી, અમે તો પત્રકાર છીએ, અમારે શું મતલબ હોય. પણ આમ છતાં વિનમ્રપણે કહું છું કે કોઈ પણને જો એમ લાગતું હોય કે અમારી લાગણી દુભાણી છે, એક તો સમજણ ફેર છે, છતાંય લાગણી દુભાણી હોય તો હું ખરા દિલથી ક્ષમા યાચના કરું છું.
ખરેખર મને પોતાને ખુદને ખબર નહોતી કે મારે ત્યાંથી ચારસો કિલોમીટર પણ લોકો અહીંયા અમને આટલી સરસ રીતે સાંભળશે, આવકાર આપશે, બેસાડશે. અને સોશિયલ મીડિયા અને આપના જેવા મિત્રોનો સહકારના લીધે અમે તમામ ગામમાં જઈએ છીએ, નાના ભૂલકાઓથી લઈને માતા બહેનો પણ અને વડીલો પણ અમને ખૂબ સારી રીતે ઓળખે છે અને કહે છે કે તમારા વિડીયા તો અમે બહુ જોઈએ છીએ, કે તમે તો હર હંમેશ ક્યાં ને ક્યાં પોલીસ સાથે હોય કે સરકાર સામે હોય કે ગ્રાઉન્ડ પર હોય, તમારો તો ચાલુ જ હોય કે બરાબર છે, લડતા રહો. ને બધા, હા, સારી સારી, બધા કહે કે આવા નેતા જોઈએ.
સારી છાપ છે કે ખરાબ છાપ?
ચૈતરભાઈને પાંચ તારીખે છોડવામાં નહીં આવે તો દોસ્તો પબ્લિક શું કહેશે એ પણ તમે આ દોસ્તો.
સમાજની આગળની રણનીતિ એવી છે કે અત્યારે હાલમાં કોર્ટે એવું જજમેન્ટ આપ્યું છે કે પાંચ તારીખે એમને જામીન મળશે. જો પાંચ તારીખે જામીન નહીં મળે અને આઠ તારીખ સુધી નહીં મળશે તો જે આદિવાસી સમાજના અત્યારે હાલ તમે સાંભળી જ રહ્યા છો એ સ્ટેજ ઉપર શું બોલાઈ રહ્યું છે, એ જ અનુસંધાને આદિવાસી સમાજ પેલા એક ભાઈએ કીધું એમ તે ગાંધીનગર ગૃહનો ઘેરાવો કરશે, પણ ચૈતરભાઈ વસાવાને છોડાવીને રહેશે.
મનસુખભાઈ તો એવા છે, એક નંબરના જૂઠા છે. હા, એક નંબરના જૂઠા છે. અમારા અમારા કુઈદાની અંદર અમારે પ્રાથમિક પ્રાથમિક શાળા છે, કુકડા કેન્દ્ર જેવી છે શાળા કુઈદામાં. હા, કુકડા કેન્દ્ર જેવી છે. કોઈ દિવસ, હા, કોઈ દિવસ આવ્યો તો મનસુખભાઈ જોવા અમારે ત્યાં?
કુકડા કેન્દ્ર છે,
કોઈ દિવસ નહીં આવ્યો. હમણાં છોકરોને પ્લાસ્ટિક લગાડીને સ્કૂલમાં ભણાવે છે. આવી સરકાર કોઈ જોવા નથી આવતું.
કોઈ જોવા નથી આવતું.
અમારા કુઈદામાં મનસુખભાઈને બી કેમ છે એમ કોઈ દિવસ આવ્યા કે જોવા?
આજે ગામડામાં જોવો, જ્યાં જ્યાં ચૈતરભાઈ જ્યાં છે ત્યાં ત્યાં સ્કૂલો છે, હે. અને મનસુખભાઈ અમારી ત્યાં કાયમ આવ્યા કરે અને બસ વોટિંગ લઈ લેવાનું, ભૂલી જવાનું.
વોટિંગ લઈને ભૂલી જવાનું.
હા, બસ એ જ કામ એ લોકોનું.
એનાથી આગળ કશું યાદ નહીં.
ના, કશું નહીં.
રમણભાઈ,
શું કહેશો રમણભાઈ?
અમે પંચમહાલ જિલ્લા મોરવા હડફથી આવ્યા છે.
ઓહો હો, છેક પંચમહાલ જિલ્લાથી.
હા, મોરવા હડફ.
આટલા વરસાદમાં આવવાનું કારણ?
કારણ એટલું છે કે જે અત્યારે હાલ જે ચૈતરભાઈ વસાવા સાહેબને જે જેલની અંદર ખોટી રીતે ભાજપના આ લોકોએ કેસો કરી અને એને પૂરવામાં આવ્યા છે, એ ખોટા કેસો કરેલા છે. કારણ કે ચૈતરભાઈ વસાવા એક એવા નેતા છે કે હાલની અંદર આદિવાસી સમાજ માટે એક ટાઈગર શેર ગણવામાં આવે છે. ઉપરાંત ઓબીસી સમાજ અને દરેક સમાજને સાથે લઈને ચાલનારા નેતા છે. અને આ નેતા જ્યારે પચીસો રૂપિયાનું મનરેગા કૌભાંડ બહાર પાડ્યું ને, પચીસો કરોડ રૂપિયાનું જે મનરેગા કૌભાંડ બહાર પાડવામાં આવ્યું, ત્યારે આ ભાજપના નેતાઓને એવું લાગ્યું કે હવે અમે બી ફસાવાના છે.
પચીસો કરોડ.
એના માટે ચૈતરભાઈ વસાવા સાહેબને એક ગ્લાસ મારવાના કેસમાં ફસાવ્યા છે. જો ગ્લાસ મારવાથી માણસને કેસ લાગતો હોય તો અત્યારે હાલમાં ગુજરાતની અંદર દારૂના અડ્ડાઓ પર અડ્ડાઓ ચાલી રહ્યા છે અને દારૂનું વેચાણ કરી રહ્યા છે, બરાબર છે, અને મોટા મોટા કૌભાંડો કરી રહ્યા છે. તો એમનો જે એમને જેલમાં પૂરવામાં આવતા નથી. ફક્ત ને ફક્ત અમારા આદિવાસી નેતા એવા ચૈતરભાઈ વસાવા સાહેબને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. આ એક વાર ટાર્ગેટ નથી કર્યું અને વર્ષોથી આની પાછળ પડી ગયા છે આ ભાજપના નેતાઓ. કારણ કે આ એક એવા નેતા છે કે દરેક સમાજ માટે લડતા અને લડવાવાળા નેતાઓ છે. એના માટે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. એના સમર્થનની અંદર આજે અમે મોરવા હડફથી લગભગ વીસથી પચીસ માણસો અહીંયા એમની સભા